મિત્રો એકવાર ચેક કરો કેટલા બધા માણસો ડિસ્કો કરે ડીજે ની પાછળ. હા, આખું ગામ ભેગું થઈ ગયું. તો ફાઇનલી મિત્રો આપણા ફૌજીભાઈ જો આપણે જીપમાં આવી ગયા. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતો તો બધા મજામાં જ હોય. તો સવારમાં પોરમાં ઊભો થઈ ગયો છું. હજી મેં મોઢું નથી ધોયું કારણ કે મારો ભાઈ મોઢું ધોવે છે એટલે ના મારી જીગા નથી. તો અત્યારે જો આ તાપ હજી જગે છે, હાજે જાગ્યો છો ને હજી આ તાપ જગે છે, કારણ કે એટલે જો વાયર હાજે એટલે જાગ્યો છો કારણ કે અહીંયા જે નીર નથી ને ઈવડી વરસાદ આવ્યો તો તે પલ્લી ગઈ હતી, એ બધાને અહીંયા શિફ્ટ કરી હતી, સુકાઈ ગઈ ને જે પલ્લી ગયેલી નીરણ હતી ને એ અહીંયા ઓલી જેગવી નાખી, આવી કંઈક ઉતાણી થઈ ગઈ છે. ને આમ જો ધુવાડો કેટલો બધો થાય. ને અત્યારે આમ જો અહીંયા સુખનો સૂરજ આપણે ઉગી ગયો છે ને અહીંયા તો જો કેવો પ્રકાશ પડે, જો અહીંયા દેખાય જેવો તો દેખાય, જો અહીંયા કેવો પ્રકાશ પડે. ને મિત્રો આજથી મારે નિશાળ ખુલે છે ને એમાં અનિતા તો ભણવા આવી ગઈ પણ હું નથી ગયો કારણ કે જે અમારા નિશાળના છોકરા અગિયારમાં વાળા છોકરા ન આવ્યા તો એટલે પહેલા દિવસે તો ન મજા આવે, એટલે પહેલા દિવસે હું ન ગયો. અનિતા આવી ગઈ છે ને કાલ જવાનું છે અમારે ભણવા, એટલે આજ તો મારે ઘણા વિડીયોનો ટોક કરવો પડશે, મહેનત વધવાની છે. ફાઇનલી મેં મોઢું ધોઈ નાખ્યું છે અને હવે આપણે ખાવાનું થઈ ગયું છે. હાલો તૈયાર ખાઈ લઈએ. હાલો આજ તો મારા ભાઈને કામે જવાનું છે ને કાલ પછી મારા નિશાળ ખુલે છે એટલે મારે આજ ટોક કરવો પડશે વિડીયોનો. તો મિત્રો અત્યારે મારા ભાઈ ને મારા પપ્પાની બધે કામે વહી જાય છે, અનિતા ભણવા વહી ગઈ છે અને અત્યારે વિડીયો ઉતરવાના છે. ને હર્ષભાઈ મારી પાસે જો આ ખોળામાં આવીને બેસી ગયા. જો કેમેરામાં જો, જો હાય કીધે, હાય ટાટા કીધે, ટાટા કીધે, ટાટા આવી ગઈ. તો મિત્રો અત્યારે છે ને હું એકલો, હું ને ગઢામાં એકલા ઘેર હસી ને તેજલ બાપી ને મમ્મી જાય છે બાળ મંદિરે. ને આજ મારે આગળ અત્યારે ગામમાં જવું છે કારણ કે છે ને અમારા ગામમાં એક છે ને એક છોકરો હતો ને આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને અમારા ગામમાં પધારી રહ્યો છે. એ મિત્રો છે ને બીએસએફ ની ટ્રેનિંગ કરતો હતો ને એની ટ્રેનિંગ પૂરી થઈ ગઈ છે અને અત્યારે ગામમાં આવે છે. તો હાલો ગામમાં લાડ બંના માણસો ભેગા છે, કેટલું બધું સ્વાગત કરેલું છે. ને વાયર એટલે છે ને અમારા ગામમાં છે ને દર વર્ષે એક તો મિલિટરી હોય જ તે, એક તો એકની તો ટ્રેનિંગ પૂરી થઈ ગયેલી જ હોય ને એક તો બની જ જાય. તો હાલો ફટાફટ જવું છે કારણ કે ડીજેનો અવાજ આવવા મળ્યો છે, હું મોડો થઈ જાય તો બહુ ઓલું થાય. હાલો તમને બતાડવાનું છે, હાલો જલ્દી ભાગી ગઢમાં હું જાઉં. ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છીએ ને આ રૂ આપણું ડીજે. મિત્રો એકવાર ચેક કરો કેટલા બધા માણસો ડિસ્કો કરે ડીજે ની પાછળ. હા, આખું ગામ ભેગું થઈ ગયું. તો ફાઇનલી મિત્રો આપણા ફૌજીભાઈ જો આપણે જીપમાં આવી ગયા. તો ફાઇનલી મિત્રો હું ઘેરે આવી ગયો છું ને મારે હારે મારા મમ્મી હેતન વી આવ્યા છે. ને હર્ષ જો સોડા પીવે, હર્ષ પીજો સોડા. ના મારે નથી પીવી ભાઈ, મારે નથી પીવી. જો તો મિત્રો ઓલે મને ગરોળી આવી છે ને હર્ષ જો માર તો જાતો, માર તો માર તો હર્ષ જા, ગરોળી માર જા, માર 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 માર. જો વજી જો વજી જે જો જે જો સેટી ની અંદર વજી જો. હવે ભાગ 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 બે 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 તો ફાઇનલી મિત્રો બપ્પા અને ભાઈ આવી જશે ને હવે અમારે કરવાનું છે આ પાર્કિંગ એ હેરીમાં, કેમ કે હેરીમાં સાયો છે, અહીં તડકો છે અને હાલો મૂકવા જ આવી છે અને મારે મૂકવા જવાનું છે. હાલો ફટાફટ અને પાર્કિંગ કરતા આવીએ સાંઈ. મિત્રો અત્યારે પાંચ વાગી જશે ને હું આગળના આગળ કંઈ ઉતારી દીધો એક, કેમ કે સ્ટોરેજ ફૂલ થઈ ગયું હતું તે ડિલીટ કરવામાં રહી ગયો હતો. ઠેઠ કેટલી બે ત્રણ કલાક છે એમાં. ગેલેરીમાં તો બધું સાફ કરી નાખું, પણ બીજા એપ્લિકેશનમાંથી બધું કરવાનું હોય. હર્ષભાઈ જે જાગસ છે ઊંઘમાંથી, સો જાગસ છે હર્ષ. કા હર્ષ જાગી ગયો? અત્યારે પડી ગઈ છે રાત ને આ જો અમારો ખાટલો અહીં પથારી થઈ ગઈ છે, પણ આ અમારા મારા ખાટલાના એક પાયો જ ને આ ડબ્બો મૂકવો પડે અહીંયા, તોય અહીંયા થોડુંક ઊંચું રહે એટલે પાણો મૂકવો પડશે. પાણો જશે, પાણો જશે પપ્પા, પાણો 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 આ જરો અહીંયા, આ પાણો અહીંયા છે એ લઈ લઈ ને ઓલા પણ મૂકવો પડશે અહીંયા. આ બહુ મોટો છે, બહુ મોટો છે આ. હા હા, આવું એડજસ્ટમેન્ટ કરવું પડે તોય આ જો તોય ઓલું પડે. તો હાલો ને હાલ છે, આ થોડીક જીગર રહી છે, હાલ છે તો હલ છે જરી જરી. અત્યારે હું અહીંયા આવ્યો હતો તાજી હવા ખાવા અને પાછળ ચંદ્રમામા દેખાય તમને, ચંદામામા કેમ પણ મસ્ત લાગે ને? મસ્ત તો લાગે, આઈફોન હોય તો મસ્ત જ લાગે ને, પણ આઈફોન આ પતી ગયેલો છે બોલો, કેમ કે ઘડીએ ઘડીએ સ્ટોરેજ ફૂલ થઈ જાય આમાં ને, કેમ ફોટા ઓછા છે, કાંઈક તો પ્રોબ્લેમ છે. ચાર્જિંગમાં પ્રોબ્લેમ આવી ગઈ, ચાર્જિંગ નથી થતો. પાવર બેંક રાખવો પડશે, પાવર બેંકમાં સો ટકા ચાર્જિંગ જ રાખવું પડશે, કેમ કે પાવર બેંકમાંથી થાય છે ને ચાર્જરમાંથી નથી થતું. ને આજનો વ્લોગ હાવ નાનો એવો છે, મેં તો વિચાર્યો કે આવો છે પણ થોડોક નાનો એવો છે. ને આજ અમારા ગામમાં ફૌજી સાહેબ આવ્યા હતા, કેમ કે અમારા ગામના છોકરો છે ને બીએસએફની ટ્રેનિંગ પૂરી કરીને આવી ગયો છે ફાઇનલી, અને ટ્રેનિંગ પૂરી થઈ ગઈ છે. અને અમારા ગામમાં તો છે ને દર વર્ષે એક તો સિલેક્ટ થાય જ થી. ને અમારા ગામમાં પાછું ધૂમધામથી સ્વાગત થાય, ડીજે લાવે, અડધું ગામ, અડધું એવું પણ આખું હું તો કહું આખું ગામ આખું ભેગું થઈ જાય ને પછી એની શું કહેવાય સ્વાગત કરે ડીજેથી ને ફોર વ્હીલર લાવે ને તમને જોયું છે કે કેટલા બધા આખું ગામ ભેગું થઈ જાય ને એવું સ્વાગત કરે. તો હાલો હવે આવડીને અહીંયા જ એની કરી દઈ, કેમ કે હવે આગળ કાંઈ છે જ નહીં. તો હાલો મળીએ બીજા બ્લોગમાં, તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.